સુરત મહાનગરપાલિકાના વિપક્ષી મહિલા નેતાએ પક્ષ પલટો કરનાર બે કોર્પોરેટર સામે આ કારણે કર્યો કોર્ટ કેસ.
સુરત મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં પક્ષ વિપક્ષ આમને સામને આવી ગયા હતા, જેમાં પક્ષ પલટુ કોર્પોરેટરનો કનુ ગોડિયા અને અશોક ધામીએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા સામે આક્ષેપો કર્યા હતા. સભાની સાથે મીડિયામાં પણ બંને નેતાઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ખોટા આક્ષેપોથી ચરિત્ર ખંડન થયા હોવાનું કહીને વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા બદનક્ષીનો કોર્ટ કેસ કરવામાં આવ્યો છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે પુણા વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીના નેજા હેઠળ ગેરકાયદેસર બાંધકામો અને હેતુ વિરુદ્ધના ઉપયોગની લોકોની ફરિયાદોને પગલે અમે આ પ્રશ્ને મ્યુનિસિપલ કમિશનર તથા સંબંધિત અધિકારીઓને જરૂરી કાર્યવાહી કરવા માટે મૌખિક તથા લેખિતમાં જણાવ્યું હતું, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવાની કાર્યવાહી શરૂ થઈ હતી. ત્યારબાદ સભામાં પક્ષપલટો કરેલા મ્યુનિસિપલ સભ્યો અશોક ધામી તથા કનુ ગોડિયાએ લાંચ, ભ્રષ્ટાચાર તેમજ તોડપાણીના ગંદા, અવાસ્તવિક તથા બિનપાયેદાર આક્ષેપો કરીને બિનપાયેદાર આક્ષેપો કરીને બદનક્ષી કરી હતી. પાયલ સાકરિયાએ આવી બદનક્ષીસભર હરકતો કરનાર આ બંને મ્યુનિસિપલ સભ્યોના આક્ષેપોને જાહેરમાં વખોડી કાઢીને પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું. જે અનુસંધાને પાયલ સાકરિયાએ કાનૂની લડાઈનો માર્ગ અપનાવ્યો છે. સુરત જ્યુ મેજી ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે.
જી, આપણને બધાને ખ્યાલ છે કે ગઈ સામાન્ય સભા એટલે કે છવ્વીસ છ બે હજાર ચોવીસની ત્રીજી સામાન્ય સભાની અંદર પક્ષ પલટું એવા અશોકભાઈ ધામી અને કનુભાઈ ગેડિયા દ્વારા જે રીતના મારા પર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા હતા, આમ આદમી પાર્ટી સહિત અમને બદનામ કરવા માટે અને ખોટી રીતના રાજકીય કારકિર્દી અમારી પૂરી થાય અથવા બદનામ થાય એના માટેના જે ખોટા આક્ષેપો નાખ્યા છે એના વિરુદ્ધની અંદર અમે કોર્ટમાં જઈને અમે ફરિયાદ દાખલ કરી છે, જે ભારતીય ન્યાય સંહિતા મુજબ કલમ પાંચસોની પાંચસો મુજબ બદનક્ષીની ફોજદારી ફરિયાદ આપ કિરીટભાઈ પાનવાલા અને અજયભાઈ વેલાવાલા હસ્તક સુરતના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસની ત્રીજી કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે.
કયા પ્રકારના આક્ષેપો કરાયા?
એમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ મતલબ સત્યાવીસ લાખની માંગણી કરેલી હતી, અગિયાર લાખ ટોકન પેટે આપેલા હતા અને પાછા આપવા પડ્યા વગેરેની જે આક્ષેપો હતા, અને સાથે સાથે અમુક એવા શબ્દો પણ media વચ્ચે બોલેલા છે કે ભાઈ આવા વ્યક્તિઓને તમે નેતા બનાવો તો આવું જ થશે, એક્સ વાય ઝેડ, આવા ઘણા બધા આક્ષેપો એમણે નાખ્યા હતા.